નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mr.Gujarat News. હવે જોઈએ એક ધાર્મિક અહેવાલ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે માનવ મેરામણ ઉમટી પડ્યું. આજે પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. ગુજરાતના ભાવનગર શહેરથી લગભગ વીસ કિલોમીટર દૂર આવેલા કોળિયાક ગામના દરિયા કિનારે નિષ્કલંક મહાદેવનું આ મંદિર આવેલું છે. કહેવામાં આવે છે કે આ મંદિરના દર્શન કરવાથી ચમત્કારનો અદ્ભુત અનુભવ થાય છે. આ મહાદેવનું મંદિર દરિયાની વચ્ચે સ્થાપિત થયેલું છે. મહાદેવના દર્શન કરવા માટે ભક્તોને દરિયા કિનારાથી આશરે એકથી દોઢ કિલોમીટર દરિયાની મધ્યમાં જવું પડે છે. કૌરવોનો વધ કરી વિજય મેળવ્યા બાદ પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ક્ષમા યાચના કરી, ત્યારે ભગવાને પાંડવોને કાળા કલરનો ધ્વજ આપ્યો અને કહ્યું કે જાઓ, સમુદ્ર કિનારે ભ્રમણ કરો, જે સ્થાને આ ધ્વજનો રંગ સફેદ થાય ત્યાં મહાદેવની સ્થાપના કરજો અને મહાદેવનું તપ કરજો, તમે આ કલંકમાંથી મુક્ત થશો. અને આ ચમત્કાર કોળિયા ગામના દરિયા કિનારે થયો, તેથી મહાદેવનું નામ નિષ્કલંક મહાદેવ કહેવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Mr.Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાવનગર જિલ્લામાં આવેલા નિષ્કલંક મહાદેવની મુલાકાતે છીએ. અહીંની પબ્લિક, શ્રદ્ધાળુઓ પાસે અહીંની વિશે કાંઈ માહિતી લઈએ.
મારું નામ નિકુલભાઈ છે અને હું ભાવનગર રહું છું. શ્રાવણ મહિનાના આ પહેલા સોમવારે અમારી અતૂટ શ્રદ્ધા છે. વર્ષોથી લાખો ભાવિકો, બરોબર, તમે જોઈ રહ્યા છો અત્યારે માણસો ચારે બાજુ છે, બરોબર. તો વર્ષોથી શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવે છે તામિલનાડુથી અવારનવાર કે બારે મહિના, શ્રાવણ મહિનાના પહેલા સોમવારે એવું નહીં પણ અનેકો મહિના, આપણે બાર મહિના આવે તો બાર મહિનાની અમાસના દિવસે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને દાદા ઉપર ખૂબ આસ્થા છે અને એક આ આસ્થાનું સારું કેન્દ્ર છે. પ્રશાસન ઘણો બધો સપોર્ટ આપે છે. આ જગ્યાનું વિકસિત કરવાનું છે. ઘણી બધી એવી ગ્રાન્ટો મંજૂર થઈ છે કે હજી આ જગ્યા વિકસિત થશે અને બહુ સારું દાદાનું સાનિધ્ય બનવાનું છે.
નિષ્કલંક મહાદેવ સમુદ્રની વચ્ચે સ્થાપિત છે. એ હજારો વર્ષ જૂના પાંચ પાંડવો હસ્તે સ્થાપિત જે મહાદેવ છે, એની આ સમસ્ત મેદીની જે ઉમટી છે અમાસ પર્વની દરમિયાન, એ પોતપોતાના સ્વપિતૃ મોક્ષાર્થે આજે દાદાના ચરણોમાં નમી નમી અને એને પરમધામની પ્રાપ્તિ થાય, સદધામની પ્રાપ્તિ થાય. ગામે ગામથી અને વરણે વરણનું માણસ અહીંયા દાદાની સરગ પાટલીએ દાદાના સાનિધ્યમાં નિષ્કલંકને જય બોલવા, કોઈ વળી દર અમાસે જેને માનતા હોય, બાધા હોય, આખડી હોય, એ અમાસ પૂનમની ભરતી પણ ભરવા અહીંયા સમુદ્રે દાદાને નમસ્કાર કરવા આવે છે. તો એવા પાંચ પાંડવના સમયથી સ્થાપિત નિષ્કલંક મહાદેવના ચરણમાં કોટી કોટી નમન કરીએ. સર્વેનું દાદા શુભ કરે, કલ્યાણ કરે, હિત કરે. સર્વે જના સુખિન સંતો, સર્વે સંતો નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતો, મા કાશ્ચિત દુઃખમવાપનુયાત. હરે મહા.
લીધી. તો હજી દાદાના સાનિધ્ય વિશે આપણે નિકુલભાઈ પાસે માહિતી લઈશું. મિસ્ટર ગુજરાતની ટીમ દ્વારા નિકુલભાઈ પાસે માહિતી લઈશું. બીજું શું કહેવા માગો છો નિકુલભાઈ, દાદાના સાનિધ્ય વિશે?
મારું એવું માનવું છે કે આ સ્થળ સોમનાથની જેમ બની શકે એમ છે, વિકસિત થાય એમ છે. આ એક દરિયાકાંઠો છે, આની અંદર ઘણું બધું ડેવલપ થઈ શકે એમ છે. જો તંત્ર આમાં ધ્યાન આપે તો હજી પણ વધુ ડેવલપ થાય અને દાદાનું જે આવું તમને અનોખો નજારો આખા ગુજરાતની અંદર દરિયાની અંદર કોઈ પણ જગ્યાએ આવું મંદિર જોવા મળશે નહીં.